એક છોકરાને સાહેબે પ્રશ્ન પૂછ્યો કે એક કટોરીમાં દસ કેરીઓ હતી, બરાબર? હવે એમાંથી ત્રણ સડી ગઈ તો કેટલી વધે કે હેડ? છોકરો કે સાહેબ દસ જ વધે. કોન્ફિડન્સ તો પાછો એટલો ને. હા, છોકરો કે સાહેબ દસ જ વધે. પેલા સાહેબ કે દસ વધતી હશે, સાત વધે. બોલો છોકરો કે ના વધે. સાહેબ કે કઈ રીતે? કે સાહેબ જો એક ટોપલીમાં દસ કેરી હોય, બરોબર, એમાં ત્રણ હળી જાય, બરોબર, તો એ કેરીઓ તો કહેવાય, એ કેરીઓના પાસ કોઈ કેળો સફરજન ના કહેવાય. ભલે ત્રણ હળી ગયેલી હળી ગયેલી, કેરીઓ તો સંગ કે ટોપલીમાં. સાહેબ કે મારો બેટો બહુ પ્રગતિ કરવા લાગ્યો છે. એક જોરદાર વાત કહું, એક ભાઈ હમણાં ડીવીડી લગાવીને ટીવી જોતા હતા, તે અચાનક પછી બૂમો પાડવા લાગ્યા કે નહીં નહીં, ઘોડા ઉપરથી નહીં ઉતરતો, જોજે ઉતરતો, નીચે તો બિલકુલ ના ઉતરતો, ત્યાં તને ફસાવવામાં આવી રહ્યો છે, તું કૂતરાની મોત મરીશ, પાછો વળી જા. એટલે એમની ઘરવાળીએ રસોડામાંથી બૂમ પાડી કે અરે અરે, આજ તો કયું મૂવી જોવો છો તે આટલું બધા બૂમા પાડો છો એમ. પેલો કે આપણા લગ્નની ડીવીડીની કેસેટ જોઉં છો, કે મારી જાતને હવે કે દસ વર્ષ પછી એ ચેતવું છું, એ વખત તો ના ચેતવી પણ આ ચેતવું છું કે. તો એમની ઘરવાળી કે હવે ચેતવી કોઈ ફાયદો નહીં, કે હવે હું છું તમારે ચલાવવી પડશે. પેલો કે ચલાવવી જ પડશે, કાચવા જઈને ક્યાં આવો. અમારા મોટા બાબાને એમને અમારે હું ભેંસોનો વેપાર ખરો, તે હું ઘેર ગયેલો ને તે મેં અને મારા મોટા બાપાના છોકરાએ ભેંસના એક વખત નવડાઈ, બરાબર, નવડાઈ બરાબર કલાકમાં ત્યાં સાહેબ ગારો ગારો થઈ હતી નકરી, તે ભેંસને બરાબર ઘસીને નવરાઈ નવરાઈ અને એને પાછી એને જ્યાં બાંધવાની હતી ત્યાં બાંધી, તો એને બાંધી હતી ને એના બાજુમાં હતો થોડો ગારો, ત્યાં તો પાછી આળોટવા લાગી. મેં કીધું યાર ભૈલું આપણો એક કલાકમાંથી નવરાઈને આ તો પાછી આળોટવા લાગી. એટલે પેલો મારો ભાઈ કે ભૈલું એ છે ને ફિમેલ ભેંસ છે, એટલે હું મેકઅપ કરા છે હું આળોટી. ભેંસ એ ફિમેલ છે, પાડો હોત તો કે આપણે નવરાઈ દીધો હોત તો બાપડો શાંતિથી બેસી જત, પણ એ ભેંસ છે એને મેકઅપ કરવા દે કે.
એક છોકરો અને એની મમ્મી ઊંઝા છે ને, ઉમિયામાનું ઊંઝા, હા તો ત્યાં ઊંઝા જતા હતા, બરાબર. તે બસમાં બેઠા વિસનગરથી, એ પેલા કંડક્ટર આવ્યા બસમાં અને એને એક છોકરા છોકરો કંડક્ટરને કહે, લો કંડક્ટર સાહેબ, એક અડધી ટિકિટ બનાવો ને એક આખી બનાવો, અડધી મારી બનાવજો અને આખી મારી મમ્મીની બનાવજો. એટલે કંડક્ટર કે ભાઈ યાર તારા તો મૂછો આવી ગઈ છે, તારી તો આખી ટિકિટ બનશે. પેલો છોકરો કે વાંધો નહીં, મારી મમ્મીને મૂછો નહીં આવી, એમની અડધી બનાવો, તાર મારી આખી રાખો. કંડક્ટર કે સોની મોની બેવાની આખી લે, નકર નેચી ઉતર. પેલો કે ના બેવાની આખી હાલ દો, વાંધો નહીં. એક ભાઈ પહેલી વખત પ્લેનમાં ગયા હતા, બરોબર, પ્લેન પહેલી વખત. ભાઈ એ પાછા હતા અમારા મહેસાણાથી, એટલે કોઈ બાકી એ પછી એમના નાટકમાં. તે ભાઈ પહેલી વખત પ્લેનમાં બેઠા, તે પેલી એર હોસ્ટેસ આવે ને, તે એને બધાને કહી દીધું કે કૃપયા કરકે સબ અપને અપને બેલ્ટ બાંધ લીજીએ. એટલે પેલો આપણો મેહોણા વાળો ઊભો થયો, અમારા મેહોણા વાળો કે જેને નાઇટી પહેરી હોય એવું કરે, નાળો બધા નાઇટીમાં કે બેલ્ટનું સેટિંગ ના પડે, કે હવે નારું એક્સ્ટ્રા લાવ્યો નહીં, શું કરું કે બેન પગ ઉપાય ગયો. એક શાળામાં આગ લાગી, શાળામાં આગ લાગી ને બધા છોકરા ખુશ થઈ ગયા, એ કાલે સ્કૂલમાં નહીં જવું પડે, કાલે સ્કૂલમાં નહીં જવું પડે, કાલે સ્કૂલમાં નહીં જવું પડે. ફરક હોય ને, શાળામાં નહીં જવું પડે એમ. તે બધા છોકરા ખુશ હતા, પણ એક છોકરો હતો એ બહુ ઉદાસ હતો, બહુ એટલે બહુ ઉદાસ. તે એ છોકરા જોડે સાહેબ આવ્યા. સાહેબે પૂછ્યું, બેટા આ બધા છોકરાઓમાં ખુશીનો માહોલ છે કે બે ચાર પાંચ દાડા શાળામાં નહીં આવવું પડે, નહીં આવવું પડે, તું કેમ ઉદાસ છે? કે પેલો કે સાહેબ સાચું કહું? સાહેબ કે કે પેલો છોકરો કે સાહેબ તમને ખોટું લાગશે. સાહેબ કે અરે બેટા નહીં લાગે, આવડી શાળા હળગી જઈને મને નહીં લાગ્યું. પેલો છોકરો કે સાહેબ પણ તમને તોય થોડું થોડું લાગશે. પેલો કે નહીં લાગે. તો છોકરો કે સાહેબ આખી શાળામાં આગ લાગી, બરોબર, તમે અંદર હતા તો પછી તમે બચી કઈ રીતે ગયા? કે સાહેબ કે ટોપાઈ જવા તારે મને મારી નાખો તો. પેલો છોકરો કે ના સાહેબ મારી નતા નોખવા, પણ મારે ગણિતનું લેસન બાકી હતું એટલે મેં કીધું તમે માવો ના તો.
હોટલના માલિકો કદાચ આ વિડીયો જોતા હોય ને તો એમને કહેવાનું કે ભઈલા, તમારા હોટલના વેટરોને બરાબર પગાર આપવાનું રાખજો, નહીતર કેવું થશે હું તમને કહું. હું હમણાં એક હોટલમાં હું જમવા ગયો જમવા ગયો ને એટલે જમવાનું મંગાવ્યું, બરાબર, અમે ખાધું બધું બરાબર. તે પછી પેલો મને જે પેલો વેટર હતો ને એ મારા જોડે આવ્યો, મને કે ઓહો હો, તમે પેલા bablubhai છો ને? મેં કીધું હા. ઓહો, તમે કે હોટલમાં પહેલી વાર જમવા આવ્યા લાગો છો નહીં? મેં કીધું હા, હું હોટલમાં પહેલી વાર જમવા આવ્યો, તને કઈ રીતે ખબર લે? મન કે bablubhai એક જણો એક વખત આવે છે, પછી કે ડખા આમનો ટેસ્ટ કે હાવ ભંગાર છે, તમે કે જેન્યુન માણસ છો, અત્યારે આયા આયા ફરીથી આવતા નહીં, કોઈ જમવાનો ભલીવાર નહીં હોતો, અમે બજારમાંથી લાવીએ બધું બાકડી ગયેલું બાકડી ગયેલું. હા, પછી મને લાઈટ થઈ ગઈ. મેં કીધું પાકું ભાઈના શેઠનો પગાર ઓછો મળતો લાગે છે.
બરોબર છે, બરોબર છે, જય હો.